આ સંસારની જે અતિ રૂડો શબ્દ છે, તથા અતિ રૂડો સ્પર્શ તથા અતિ રૂડો ગંધ તથા અતિ રૂડો રસ તથા અતિ રૂડો રૂપ જે પંચ છે તેમાં મારા મનને બાંધવાની ઈચ્છું તો પણ નથી બંધાતું, એમાં અતિશય ઉદાસ રહે છે. હવે મહારાજ કે નિષ્કુળાનંદ સ્વામી બોલે તો બરાબર છે. નિષ્કુળાનંદ વૈરાગ એવો હતો ને જોરદાર તોડી નાખે. માં તો શ્રીખંડપુરી બધું આરોગતા હતા, છતાં આ વાત કરે. કોને મનાયા? દમ લાગે જ કે નહીં? ઉપર મહારાજ કહે છે વાત સાચી છે, તો દમ લાગશે એમ વાત તો આમ કરે છે ને હવે તો આમ તો આમ ચાલે છે, લાગે કે નહીં? નિષ્કુળાનંદ સ્વામી આ વાત બોલે ને કે અતિશય રૂડા શબ્દ અતિ રૂઢ, તો એમાં મને મન ઉદાસ છે તો હજુ સમજી શકાય. મારા થાર જમે શ્રીખંડપુરી મહારાજ કહે છે મને અતિશય ઉદાસ મન રહે છે, તો જાય છે ક્યાંથી અંદર? જો એટલે જ મહારાજ કહે છે, મહારાજ જમે છે એટલે જ આ વાત કરે છે. જમતા ના હોય તો વાત ના કરત, તો શંકાનો પ્રશ્ન જ ના થાત ને. શંકા જાય જ એમ, એટલે મહારાજ વાત કરે છે. અને જે સારા પંચ તથા નરસા પંચ તે બે સમ વર્તે છે, અને રાજા તથા રંક તે પણ સમ વર્તે છે, અને ત્રિલોકીનું રાજ કરવું તથા ઠીકરું લઈને માગી ખાવું તે પણ સમ વર્તે છે, અને હાથીને હોદ્દે બેસવું તથા પગપાળા ચાલુ તે પણ સમ વર્તે છે. ઘણીયા નહીં, મહેમાનને ત્યાં ગયા અથવા કોઈ એને રાજી રાખે તો ના ગમતું તો નથી ખાતા. બોલો, તમારે જ કરવું પડે, નથી એમ કરતા. તો આ મોટા પુરુષ કયામાં શું નવાઈ? એ રાજી રાખવા માટે બધું કરતા હોય છતાંય તો યોગી આપે છે ને આઈસ્ક્રીમ આવે ને ઠંડી ચડી જાય, હવે તો અડ્યા જ ના હોય. હા, શરદી થઈ જાય, આવું થાય. પણ તોય શું કે આવો આઈસ્ક્રીમ હોલ હિન્દુસ્તાનમાં કોઈ ના બનાવે. દહીંના વાડકા રાજકોટ આપે નાનભાઈ શેખને ત્યાં એક એક વાડકામાં જુદું ઠરેલું હોય દહીં બધું, એ તો સરસ એટલું ટોપ હોય ને. યોગી ખાધા વિના કે હોલ હિન્દુસ્તાન આવું દહીં ના મળે. ઓલા બચ્ચા ઓલા ઓલો છે ને ઓલા શબ્દમાં જ ગૂંચવાઈ જાય, ઓલું જુએ જ નહીં, સ્વામી અડ્યા ખાધું કે નહીં જુએ, ઓલામાં ખુશ થઈ જાય, કહો બાપાને ગમ્યું, ફરી વાર બરાબર બનાવે. બાપા લેતા ના તો ઓલાના મનમાં થઈ જાય કે જો ભગવાન જો આગળ આવશે જ વાત.
અને કોઈ ચંદન તથા પુષ્પ તથા સારા વસ્ત્ર તથા ઘરેણા ચડાવે તથા ધૂળ નાખે બે સમ વર્તે છે. થાય આપણને મુશ્કેલ છે. એમને છે, આ દેખાતું નથી, એવા કોઈ પ્રસંગો બન્યા નથી, એ આપણને ક્યાંથી માપ નીકળે? કે કોઈ વસ્તુ કંઈક આ ઘડિયાળ છે, ફાયર પ્રૂફ છે, પણ આગ લાગે ત્યારે ખબર પડે ને, એ પહેલા ક્યાંથી ખબર પડે ફાયર પ્રૂફ છે કે નહીં? આ ભગવાન એવું છે, કેટલી વસ્તુ આ પ્રમુખ સ્વામી કેટલાય ગુણ છે અંદર, પણ અવકાશ હોય ને ગુણ બહાર આવવા માટે. આ પ્રસંગો જ ના બન્યા તો ક્યાંથી ઓલા ગુણ બહાર આવે? એટલે અહીંયા છે ને નિર્દોષ બુદ્ધિ, એ શાસ્ત્રીમાના વચને માનો, બસ, બીજું કાંઈ નહીં. યોગી આપે કયું માનો, એમના વચ્ચે વિશ્વાસ રાખો. આ ગેરંટી તમને આપે, ફાયર પ્રૂફ, વોટર પ્રૂફ, પતી ગયો. તમે વિશ્વાસ લઈને ઘડિયાળ લઈ લો છો, કંઈ કંઈ પ્રૂવ કરવા નથી જતા, કંઈ પાણી ડુબોળી નથી રાખતા ચોવીસ કલાક કંઈ. તેમાં મોટા પુરુષ આપણને કહ્યું, યોગી આપણે કહ્યું કે શાસ્ત્રી પ્રમુખ રોમનો ફેર નથી, પતી ગયું. જો આજે બધા વાક્યો લખ્યા, બહુ સારા વાક્યો, વાંચજો બધા. પાછળ ગુરુ પરંપરા પાછળ સ્વામી માટે સરસ સુંદર વાક્યો બધા લખ્યા છે, બહુ એકદમ એક્સ્ટ્રાઓર્ડિનરી છે, બધા વાંચજો તો ખ્યાલ આવે. અને પછી એમાં વિશ્વાસ રાખવાનો. આપણે અનુભવ ક્યારે થશે ને ક્યારે તમે નવરા સ્વામી ભેગા રહેવું પડે પહેલા તો. હવે ભેગા રહેતા જ નથી ચાન્સ મળતો. બાપા એમની ક્રિયામાં હોય, બહાર બહાર આવીએ, ખાલી સવારે પૂજામાં દર્શન થાય બી, બાકી હવે બધું હવે તો વિશ્વાસ એ બીજી વાત જ નથી. તારું અને વિશ્વાસ રાખવા જેવા પુરુષ છે. આપણે પેલા શાક બકાલું વેચવાળા નથી કહેતા, એમાં વિશ્વાસ રાખવાની. એમનું જીવન જુઓ તમે, આગળ પાછળ જુઓ, મોટા મહાન પુરુષ જે એમને મળ્યા છે એમના શબ્દો વિચારો, એના ઉપર પણ આપણને લાગે કે વિશ્વાસ કરવા જેવા પુરુષ છે. એટલું સિદ્ધ થયું ને ઘણી મોટી વાત છે. તમને એવું લાગે વિશ્વાસ કરવા જેવા પુરુષ છે એટલું થયું ને તો બહુ મોટી વાત છે. પછી એના વાક્ય વિશ્વાસ આવે આપણને, પછી કામ થાય. નથી કહેતા વિશ્વાસે રેતીમાં વાણ ચાલે લો, અને આખી દુનિયા વિશ્વાસી જ ચાલે છે. ઓલા તો ખાસ બે નંબર તો બધું વિશ્વાસ ઉપર જ છે. કોઈ સહી સિક્કા સ્ટેમ્પ હોતા જ નથી, અને તોય સહી સિક્કા સ્ટેમ્પ કરતા વધી જાય. બોલો, ઓલા હજુ ફરી જાય, આ નોય મારી સહી, તારા બાપની છે. એક નંબરમાં સહી કરી તો ફરી જાય, બે નંબર કાંઈ કાંઈ ના હોય તો બસ ચાલુ જ જાય ગાડું ઓલું. સાહેબ એટલો વિશ્વાસ રાખો, બે નંબર એટલું તો રાખો. અહીંયા બધું પાર પાડી દેશે અને એમાં નથી બનવાનું. વિશ્વાસ છે તો આગળ કોઈ પ્રગતિ થઈ જ નહીં શકે. ગેરંટી ગમેલો મહિમા સમજો, વિશ્વાસ ના હોય ને કાંઈ ના થાય, કાંઈ ના કરી શકે. ભગવાન લબડ્યા એમ. હા, વિશ્વાસ કોઈ પણ વ્યવહારની અંદર પણ પતિ પત્ની વિશ્વાસ ના ના ચાલે ગાડું, છૂટાછેડા આમ છૂટી પડી જ જાય. કોઈ વ્યવહાર હોય, બાપ દીકરાનો સંબંધ હોય, પછી નોકર હોય, શેઠ હોય, હવે ત્યાં દુકાનમાં ગ્રાહક હોય, માલિક હોય, વિશ્વાસથી બધું ચાલે છે. આખી દુનિયા વિશ્વાસ પર ચાલે છે. વિશ્વાસ જો નીકળી ગયો, પતી ગયો, પ્રાણ જતા રહ્યા. તો અહીંયા તો એ બહુ મોટી વાત છે. વિશ્વાસ એ કંઈ બને એવું જ નથી. અને બીજી વાત, વિશ્વાસ રાખવા જેવા પુરુષ છે, એમનું જીવન જો તમે, એમની રહેણી કહેણી જો, એમનું બોલવું ચાલવું, એના ઉપરથી ના વિશ્વાસ. આવો આપણે બોલવું નથી કહેતા, અંધશ્રદ્ધા નથી કહેતા, શ્રદ્ધાની વાત કરીએ છીએ. ગમે એમાં આપણે નથી વરગાડી દીધા તમને. હા, ઓલા બુદ્ધુનો બેલ હોય એમાં નથી જોડતા તમને. જેને આ મોટા પુરુષ સેવા છે, એમને એ રીતે ગુણ પ્રાપ્ત કર્યા છે, રાજીપો લીધો છે, પ્રસંગો એના ઉપરથી આપણે વિશ્વાસ રાખવા જેવા પુરુષ લાગે. અને કોઈક માન આપે તથા કોઈક અપમાન કરે તે બે સમવર્તે, તથા સોનું, રૂપું, હીરો તથા કચરો તે બે સમવર્તે. ને આ હરિભક્ત બહુ મોટો છે ને આ હરિભક્ત નાનો છે એમ પણ નથી જણાતું. બધા હરિભક્ત સરખા જણાય છે. લો, વાત કહે કે આપણને લાગે કે ના, સ્વામી આને વધારે માને છે, અમને ઓછું માને છે, સ્વામીને વધારે બોલાવે, મારે ના પાડે. એ તમને દેખાય છે, તમે એવું કરી બેઠા તમને એવી જ દ્રષ્ટિ થઈ ગઈ. હે, કંઈ છે જ નહીં એવું.
અને મારા અંતઃકરણ વિશે અતિ તીવ્ર વૈરાગ વર્તે તેનો પણ ભાર નથી જણાતો. જો અતિ તીવ્ર પણ બીજા તો મારી નાખે સામે માણસને. યોગી પણ કેટલો વૈરાગ હતો, ઠંડો હતો, ઠંડો, કોઈ ઠંડક થઈ જાય બીજાને, બીજાનો વૈરાગ તો બારી નાખે, ઓલો ઊભો હરગી જ જાય તો નિષ્કાળ સ્વામી તકલીફ પડી. ઓલું પથ્થરમાં ઓલું દૂધપાક આવ્યું ને, આમ લાફો મારવા લાગ્યા પોતાના ગાલમાં. સંતો દોડ્યા ગોપાલ સ્વામી પાસે. ગોપાલ સ્વામી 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 નિષ્કાળ સ્વામી આવું કરે છે. ગોપાલ સ્વામી દોડતા બે મણનું દૂધ ઢોળી નાખ્યું ગટરમાં. કે નિષ્કાળ સ્વામી કે તમે હવે રહો અહીં, સમાગમ કરો, હવે તમે રહેશો ત્યાં સુધી કાચી રસોઈ બનશે, આવું ગેરંટી આપી. ત્યારે નિષ્કાળ સ્વામી જરા હૈયા ધારણ થઈ. તો તેમનો ચેલો બોલ્યો, ચોળી ફાળ ખાતો નહીં, ખાવા દેતો નથી. જો બેલેન્સ બેલેન્સ ના રહ્યું. પ્રમુખ સ્વામી યોગી પણ છે ને બેલેન્સ હતા, એમનો પોતાનો વૈરાગ બીજાને ખબર ના પડે. એ કરતા ને કોઈને દુઃખદાયી નહીં, સુખદાયી, આમ એને શીતળ શાંત એવું બધું હોય. એટલે આ તો કુસ્તી બધી કેટલી બધી કરવાની છે. અને મારા અંતઃકરણ વિશે અતિ તીવ્ર વૈરાગ વર્તે તેનો પણ ભાર નથી જણાતો. ગુણ સારો છે તીવ્ર વૈરાગ, પણ એનું જો તમને એનું સુખ આવતું હોય કે મારા જેવો કોઈ વૈરાગવાન નથી, તો પાટા ગાડી ઉતરી ગઈ, તો ભગવાનનું સુખ લેવાનું છે, આમાં ક્યાં ઘૂસી ગયા? માન એટલે બધા ગુણનું માન આવે છે ને, એનું સુખ નથી લેવાનું. ત્યાં હોદ્દો, પૈસા, સત્તા એનો પણ સુખ નથી લેવાનું. ભગવાનનું આ બધું બાદ કરે તો ભગવાન સુખ આવે. હવે આમાં જ હલવાઈ ગયા. અને ટ્રાફિક જામ હોય છે ને, એટલે બાયપાસ રસ્તો કાઢે છે, ખબર છે? પણ ટ્રાફિક જામ છે આ બધું, એમાંથી રસ્તો કાઢવાનો છે આપણે. આ બધું માન આવે, આ આવે, તે આવે, બધું એની અંદરથી રસ્તો. ભગવાન તો ત્યાં છે, કેવી રીતે પહોંચવું? પછી આ બધી ગીર્દી એટલી બધી છે ને, ટ્રાફિક જામ, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર બધું પસાર થતા થતા ઓલે સામે તો હરખો રે નહીં, છોલાઈ ગયો, હોરાઈ ગયો હોય બધું, ત્યાં પહોંચતા હતા કેટલાય ઘવાઈ ગયો હોય, આવું થાય. મહારાજ કે આ બધા મારામાં કાંઈ નથી, આ તમને દેખાય છે એનું કારણ તમારામાં છે, એટલે આપણામાં બીજામાં દેખાય તમને.
અને મારા અંતઃકરણ વિશે અતિ તીવ્ર વૈરાગ વર્તે તેનો પણ ભાર નથી જણાતો. જેમ કોઈકે માથે પાણો ઉપાડ્યો હોય તથા રૂપિયા અને સોના મોરની વાંસળી કેળે બાંધી હોય તેનો ભાર જણાય તેમ ભાર નથી જણાતો. પહેલા છે ને લોકો અહીં બાંધતા ઓલો રૂપિયા રૂપિયા હે ને લાંબી એમ ચેઇન જેવી હોય, અંદર ભરી દે, આમ કોથળી હોય લાંબી આમ પાઇપ જેવી આમ કપડાની હોય, અંદર બધું ભરીને પછી બાંધતા હોય પૈસા અંદર. અત્યારે ખ્યાલ નહીં આવતો, હવે બધું નીકળી ગયું બધું. પહેલા આ રીતે કરતા. પછી પહેલા છે ને અંદર પાકીટ હોય, અંદર ખિસ્સા એની પાકીટ હોય, એમાં રાખતા છે. હવે બધું નીકળી ગયું. તો ઓલું કાર્ડ આવી ગયું ને તમારે, હા, બધું અંદર આવી ગયું, પૈસા આખી બેંક આવી ગઈ અંદર બધું. એટલે બધું ફરી ગયું બધું ચેક. પહેલા બધું આ બધું કરવું પડતું. જેમ કોઈક માથે પાણો ઉપાડ્યો તથા રૂપિયા સોનામાંની વાંસળી કે બાંધી તેનો ભાર જાય તેમ ભાર નથી જણાતો. અને મારે વિશે સદ્ધર્મ છે તેનો પણ ભાર નથી જણાતો. સારો ગુણ છે આપણે એનો આમ રહે આમ જરા આમ થોડુંક ભલે ભગવાનનું સુખ પણ થોડું હોય લઈ લેતો, આમ દલાલી ખાઈ લેતા, આમ બોનસ બોનસ દલાલી નહીં ભાઈ, એક જ ભગવાન છે, બીજું કોઈ આનંદ લેવાનો નથી. હા, એ બધું ઘટાડી દે પાવર. ધારો ભગવાનનું સુખ છે પચાસ આંકડો મૂકો તમે, પછી ત્યાં તમે કંઈ હોદ્દો ધરાવતા તો એનો પાંચ માર્ક મૂકો. હવે જો પંચાવન ના થાય, જોજો ભગવાનનું સુખ પંચાવન ના થાય, પચાસ ને પાંચ, પાંચ ઘટે પિસ્તાળીસ થાય ભગવાનનું સુખ. ઓલું માનનું સુખ ના આવે, સત્તાનું સુખ ના આવે તો પચાસ છે ભગવાન સુખ પચાસ રહે તમને. પણ બીજું સુખ આવવા લાગે ને તો ઘટે, વધે નહીં, એવું છે. આ તૂટ પડે, આ તો સાબિત વસ્તુ છે. એ બીજું કોઈ પ્રકારનો કોઈ આનંદ આપણે રાખવું જ નથી, એક ભગવાનનો જ આનંદ. એ આપણે એ રીતે ગોઠવણ કરવી, તે વિચાર કરો, એ ભગવાનનો જ આનંદ, એ થળ આશરો એને જ કયો છે, બીજો કોઈ આશરો નહીં. પંચ વિષય, ખાન પાન, આ બધા કોઈ કરવું પડે બધું, છતાં એનો આનંદ નહીં. નોકરી ધંધો પૈસા હોય તમારી પાસે, પણ તો એનો આનંદ નહીં. આનંદ ભગવાનનો. બુદ્ધિ છે, ડિગ્રી છે, બધો હોદ્દો છે, એનો આનંદ નહીં. ભગવાન મળ્યા છે એનો આનંદ, praptiનો આનંદ એ આપણે કરવાનો છે. પહેલા તો prapti, પછી એનો આનંદ, એનો જ આનંદ, બીજું બધું વચ્ચે ના આવે તો ઓલાનો પાવર વધે તમારે.
અને આ મારે સદ્ધર્મ છે તેનો પણ ભાર નથી જણાતો. મારે છે જ્ઞાન છે જે હું ભ્રમ છું તેનો પર ભાર નથી જણાતો. એટલે કેટલું બધું છે, કેટલું માણસ કરે, વિચાર કરો. પોતાનું ભ્રમ માને હું ભ્રમ છું, તે ખોટું છે? ખોટું નથી. એનું માન આ બધા મૂરખ છે, જડ છે, હું ભ્રમ છું ત્યાં વાંધો આવે છે. બધાને ભ્રમ જોવાના છે. તમે એકલા ભ્રમ છો ને, આ બધી ભ્રમની મૂર્તિઓ છે. ભગતજી ના કહ્યું, બધા ભ્રમની મૂર્તિ દેખો. આપણે પોતાને પણ નથી જોતા, બીજાને ક્યાંથી જોવાના છે? પોતા જ જોતા નથી. અને આવે બહારથી બીજાને જોતા થાવ ને તો પછી તમે પોતાને માનવાના. આવું છે. ના, જે ઉપરથી હું કોઈક પદાર્થને વખાણું છું, જો વાત કરી હતી ને યોગી આપ હોલ હિન્દુ આવો દહીં ના મળે, જો મહારાજ કહે ના. અને આ જે હું ઉપરથી કોઈક પદાર્થને વખાણું છું ને કોઈક પદાર્થને કુ વખાણું છું તે તો જાણી જાણીને કરું છું, બાકી મારાનો કોઈ સ્વાદ છે જ નહીં એમાં, પણ જાણીને કરવું પડે. ઓહો બહુ સારું, ઓહો બહુ સારું. કુ વખાણ તો પ્રશ્ન બહુ ઓછું હોય, વખાણતા જ હોય છે. ઓલો તૂટી જાય સત્સંગ જો કુ વખાણ. હું આવો દહીં લાવ્યો છે, ખબર પડે છે પતી ગયું. પણ ગમે એવું હોય ને, કચરા બી નાખવા જેવું પણ તોય વખાણે ને ઓલું પાવર ચડી જાય, બસ બાપામાં હેત વધારે થાય. આવું છે. જે જે પદાર્થની છે ઇન્દ્રિયોની વૃત્તિને બળાત્કારે જોડું છું તે માંડ માંડ તે પદાર્થ સન્મુખ રહે છે. જ્યારે ઢીલી મૂકું છું ત્યારે તરત પાછી વળી આવે છે. જેમ આકાશને પથ્થરો ફેંકે તે જ્યાં સુધી હાથને જોરે ફેલાય ત્યાં સુધી આકાશને વિશે રહે, પાછો પૃથ્વીની વિશે આવીને પડે. પથ્થરો ફેંકીએ ને આપણે એ રીતે જાય, પહેલા સ્પીડમાં જાય, પછી ઉપર ધીમે જાય, પછી ફટ આવી જાય, ઉપર ટકે નહીં. એમ મારે કે મારી વૃત્તિ ઇન્દ્રિયોની પદાર્થમાં નાખું ને પહેલા તો મન જ ના ખૂબ તરત પાછી ચોટી ના જ. આપણે તો ગઈ ને ચોટી જ જાય, પંદર જણ એવું થઈ જાય. વિલે પાલે સભા બાળ મંડળની સભા હતી, તો બાળ ગોઠવી આમ બેઠા હતા, તે વાંદરો આવ્યો, ઉપર દમ ફરી ગયા, આખું પોઝ જ ફરી ગયું બધું. ઓલા જોવા લાગ્યા. એટલે મામા હતા ને ત્યાં એ બધા બધા ઉંચકી ઉંચકીને આમ સીધા મારી બાજુ, તો ઓલો પાછો આમ ફરી જાય. આપણે એવું છે, હા, ભગવાન અંદર નાક પડે તો પાછી ઉથડકીને આવે અને આપણે ચોટી નીકળે જ નહીં. આ તો જો સ્વામીનું આપણું બહુ જુદું છે, એક ના સમજતા. જેમ આકાશને પથ્થરો ગાય જ્યાં સુધી હાથને જોડે કંઈ ઠેલા ત્યાં સુધી આકાશને રહે, પછી પાછો પૃથ્વી નીચે આવીને પડે છે. અને જેમ પૂછડેલ ઢોર હોય તેને માણસ બળાક કહી કહીને જ્યાં સુધી ઊંચું ઝાલે કે ત્યાં સુધી રહે, અને જ્યારે મૂકી દે તે ધબ લઈને પાછો પડી જાય છે. તેમ કોઈ પુરુષ સૂઝે એટલો બળિયો હોય ને દાંતે આખી સોપારી ભાંગી નાખતો હોય, તે પુરુષને દસ વીસ કે કાગદી લીંબુ ચૂસાવ્યા હોય પછી તે શેકેલા ચણા પણ ભાંગી ના શકે, માંડ માંડ ખાય. તેમ વિષય સન્મુખ બળાત્કારી વૃત્તિને જોડીએ છે તો માંડ માંડ જોડાય છે. તે આ જે એમ મને વર્તે છે તેનું શું કારણ છે? તો મારી ઇન્દ્રિયોની જે વૃત્તિ છે તે પાછી વળીને સદા હૃદય જે આકાશ છે તેને વિશે વર્તે છે. કે આવું મને જ રહે છે જે બધું વિષયમાં વૃત્તિ પાછી વળી જાય છે. એનું કારણ શું છે? અંદર હૃદય આકાશ એટલે ત્યાં તેજ છે, ત્યાં મૂર્તિ છે, એને વિશે મારું મન ચોટેલું છે. એટલે બહાર પછી ઉખડેલું છે, ચોટ્યું જ નથી, પણ પ્રશ્ન જ ક્યાં છે? અંદર સદાય કાળ અંદર અંતરદ્રષ્ટિ અંદર જ જોવાની મજા આવે છે, બહાર જોવાનું ગમતું જ નથી. એનું કારણ આ છે કે આ રીતે મારી વૃત્તિ ભગવાન વિશે જ જોડાઈ ગઈ છે, આ બીજું કોઈ માલ મનાતો નથી. પછી આ બધી વાત કાલે છે ને, કાલે છે ને વિમોચ છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.